Surat શહેરની અંદર મેલેરિયા, ડેન્ગ્યુ જેવા તાવમાં લોકો સપડાયા છે. મચ્છરજન્ય, પાણીજન્ય રોગોએ ભરડો લીધો છે. સુરત શહેર રોગચાળાના ભરડામાં છે ત્યારે મને એવું લાગે છે કે તંત્ર બિલકુલ ઝીરો કામગીરી છે, ઊંઘમાં છે, તંત્ર નિદ્રાધીન છે. કોઈ કામગીરી ફિલ્ડમાં દેખાતી નથી. ચેમ્બરોમાં બેસીને કામગીરી થતી એવું મને લાગે છે. ખોટા રિપોર્ટિંગ થઈ રહ્યા છે. સારી પરિસ્થિતિ છે એવા રિપોર્ટ થઈ રહ્યા છે. પરિસ્થિતિ કંઈક અલગ છે. રોગચાળાને કારણે દવાખાનાની જગ્યાઓ મળતી નથી, રક્તદાન કેન્દ્રોમાં લોહી પણ મળતું નથી. આવી પરિસ્થિતિની અંદર સારું ચિત્ર ઉપસાવી રહ્યા છે ત્યારે મને એવું લાગે છે કે આરોગ્ય વિભાગે ફિલ્ડમાં આવવું જોઈએ, જમીન પર ઉતરવું જોઈએ અને કામગીરી થવી જોઈએ. દર વખતે જે રીતે કેસો આવતા હોય અને કામગીરી થતી એ પ્રમાણે કામગીરી થતી. લેબમાંથી રિપોર્ટ જો કોર્પોરેશનને મળે, એક જગ્યાએ ડેન્ગ્યુ હોય તો આખા વિસ્તારમાં ધૂમ્રસેલ થાય, દવાનો છંટકાવ થાય, આરોગ્યની ટીમ ઉતરી પડે. અરે દર ચોમાસાની અંદર ઘરે ઘરે આવીને આરોગ્યની ટીમ પૂછપરછ કરે, કોઈને ઘરમાં તાવ આવે છે, દવા લીધી છે, રિપોર્ટ કરાવ્યા છે, ન કરાયો હોય તો કોર્પોરેશન રિપોર્ટ કરે, દવા આપે. આજે એ કામગીરી મને ક્યાંય દેખાતી નથી. મારા ઘરે, મારી સોસાયટીમાં આ ઉપર મેં ક્યાંય અધિકારીને જોયા નથી. તો જે તંત્ર ઝીરો રીતે કામગીરી કરી રહી છે અને જે રોગચાળો ફાટી નીકળ્યો છે એ બાબતે મેં કમિશનરને ધ્યાન દોરવા માટેનો પત્ર લખ્યો છે.